હું છું પરવીન ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એ આપણે પિક્ચરની વાત કરશું, ઉમેશ બારોટનું નવું પિક્ચર હું તારા વિના કંઈ નહીં. તો આ પિક્ચર પોસ્ટર રિલીઝ થયું છે અને આ પિક્ચર 2025માં આવવાનું છે, તો સપોર્ટ કરજો આ પિક્ચરને. 2025માં આવશે અને આનું ટ્રેલર, ટીઝર કંઈ હજી રિલીઝ થયું નહીં, ખાલી જાહેરાત થઈ છે કે ઉમેશ બારોટનું આ પિક્ચર આવવાનું છે. તો આ પિક્ચર 2025માં આવવાનું છે. આનું ટીઝર ટ્રેલર આવે પછી ખબર પડે. ટીઝર ટ્રેલર તો અત્યારે નહીં આવે, આનો બહુ સમય લાગશે. અડધું 2024 પૂરું થઈ ગયું છે, અડધું બાકી છે. તો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.